Praise the Lord. Good evening. સાંજની સલામ. ફરીવાર આપણા ઈશ્વરની આગળ તેમનું પવિત્ર નામ લેવાના માટે, તેમનું ભજન કરવાના માટે આપણને બધાને આ સુંદર સમય પ્રાપ્ત થયો છે. હાલેલુયા. પ્રભુની સ્તુતિ કરીએ અને પ્રભુનો આભાર માનીએ. મિત્રો, તેમના આશીર્વાદોમાં કોઈ ખેદ મિશ્રિત નથી, માટે ગભરાઈએ નહીં. દરેક જે ખરાબ છે એમાં પણ સારું થશે, ભલું થશે, એ હંમેશા યાદ રાખીએ. Praise the lord. અને અત્યારે પણ દરેક જો સાંભળી રહ્યા છે તેમના માટે આપણા પ્રભુને પાસે સર્વ શ્રેષ્ઠ યોજનાઓ છે. હાલેલુયા. Praise the lord. અને જ્યારે આપણા પ્રભુની પાસે આપણે માટે સારી યોજનાઓ છે ત્યારે આપણે બીવાની જરૂર નથી, કેમ કે તેમના આશીર્વાદોને કોઈ રોકી શકતું નથી અને તેમની યોજનાને કોઈ રોકી શકતું નથી. માણસોએ બનાવેલી યોજનાઓ રોકાય છે, પણ ઈશ્વરની યોજનાઓને કોઈ રોકી શકતું નથી. માટે હિંમત રાખીએ, વિશ્વાસ કરીએ કે જે બાબતો આપણા પ્રભુ આપણા માટે કરવા માંગે છે એ થશે અને થયા વગર રહેશે નહીં, અને સારું થશે અને સારું થયા વગર રહેશે નહીં. પણ જેમ હું હંમેશા કહું છું કે આપણે તેમના ધોરણ પ્રમાણે જીવન જીવનારા હોવા જોઈએ, તેમની આજ્ઞાઓ પાળનારા હોવા જોઈએ. અને જેમ શબ્દો છે, કરણીઓ, આપણી કરણીઓ સારી હોવી જોઈએ. Praise the lord. અને તેઓ આપણી પ્રાર્થના સાંભળે છે, જવાબ આપે છે, એટલે ઈશ્વર નથી, પણ એ પોતે ઈશ્વર છે. હાલેલુયા. માટે તેઓ આપણી પ્રાર્થનાઓ સાંભળીને આપણી વિનંતીઓ પ્રમાણે આપણને ઉત્તર આપે છે. આપણા ઈશ્વરે આપણને તેમની પ્રતિમા પ્રમાણે બનાવ્યા છે. હાલેલુયા. Praise the lord. અને આપણને તેમની સ્તુતિને માટે સર્જ્યા છે, સર્જન કર્યું છે.
માટે દરેક સંજોગોમાં, દરેક પરિસ્થિતિમાં પ્રભુની સ્તુતિ કરીએ, આરાધના કરીએ. હાલેલુયા. જો આપણા ઈશ્વર આપણા પક્ષમાં છે તો આપણે ગભરાવાની, બીવાની જરૂર નથી. Praise the Lord. ભલે પરિસ્થિતિઓ આપણી વિરોધમાં છે, ઘણી બાબતો આપણી વિરોધમાં છે, હું કહું છું કે ઘણા લોકો આપણી વિરોધમાં છે, પણ પ્રભુ તો આપણા પક્ષમાં છે ને. હાલેલુયા. માટે એ તરફ કદી દ્રષ્ટિ ના કરીએ. હું ઘણી વાર એવું કહું છું કે જો પ્રભુએ ઘણી બધી બાબતોમાં, એવી મુશ્કેલીઓમાં, ચિંતાઓમાં આપણો પક્ષ લીધો છે અને આપણો પક્ષ લીધો છે માટે આપણે લોકો જગતમાં જીવી રહ્યા છે. હાલેલુયા. ચોક્કસ જો કદાચ મહારાણા તમારા હાથમાં હોત તો આપણે આપણા શત્રુઓને ઘણું બધું નુકસાન કરી દઈએ અને ઘણા બધા લોકોને આપણને ગમતું કરી દઈએ, નહીં, પણ પ્રભુ એવું કદી નહીં કરતા. પ્રભુ તો જો આપણે તેમના ધોરણથી દૂર છે તો આપણી રાહ જુએ છે, ધીરજ રાખે છે આપણા પાછા ફરવાની, આપણા પાછા આવવાની. હાલેલુયા. જો એવું ના થયું હોત તો હું તમારી સામે બોલતો ના હોત, અત્યારે આ નાની સંગતમાં વાત કરતો ના હોત. અને પ્રભુ તો પાપોની માફી આપનાર ઈશ્વર છે. હાલેલુયા. પ્રભુ માફ કરનાર ઈશ્વર છે, પ્રભુ સ્થિર કરનાર, ફરીથી નવું કરનાર ઈશ્વર છે. Praise the Lord. અને પ્રભુ હંમેશા આપણને તક આપે છે, પાછા ફરવાની તક આપે છે, તેમની સાથે નવેસરથી જોડાવાની તક આપે છે. ચૂકી ના જઈએ વાલા મિત્રો. હાલેલુયા. હા, ઘણીવાર આપણે ઈશ્વરનો અવાજ સાંભળતા નથી, તેમની દોરવણીને ધ્યાન પર લેતા નથી અને આપણને મનગમતી બાબતો આપણે કરવાની ચાલુ રાખીએ છીએ, ત્યારે આપણે પ્રશ્નોમાં, દુઃખોમાં, મુશ્કેલીઓમાં આવી પડીએ છીએ. ઘણીવાર પ્રભુ આપણને પાછા લાવવાના માટે નાના નાના ઠપકાઓ આપે છે, સેવક સેવિકાઓ દ્વારા વાત કરે છે, વચન દ્વારા વાત કરે છે, કદાચ નાની મોટી બીમારીઓ દ્વારા, નાના મોટા નુકસાન દ્વારા પ્રભુ આપણને પાછા બોલાવે છે, આપણી સાથે વાત કરે છે, આપણને ઠપકો આપે છે.
ઘણીવાર આપણે સાંભળી લઈએ છીએ, ઘણીવાર નથી સાંભળતા. પણ વાલા મિત્રો, જ્યારે આપણે આ જગતમાં અંતના સમયમાંથી પસાર થઈ રહ્યા છે, ત્યારે આપણા જીવનોને આપણે સાવધાન રાખીએ, આપણે સજાગ બનીએ, આપણે સાવધાન રહીએ, તત્પર રહીએ, અલર્ટ રહીએ. શેતાનજી મળીને ગળી જવાના માટે ફરી રહ્યો છે. પ્રલોભનમાં પડતા પણ વાર નથી લાગતી. ઘણા બધા પસંદ કરેલા આવો ને પણ પ્રલોભનમાં પાડીને, પાપમાં પાડીને પ્રભુથી દૂર કરવામાં આવી રહ્યા છે. અને પ્રભુ માટે ગેથસેમાની વાડીમાં ચોક્કસ એક જુદી વાત છે, જુદો પ્રસંગ છે, પણ પ્રભુ કહે છે, એક શબ્દ વાપરે છે, પ્રાર્થના કરો કે તમે પરીક્ષણમાં ન પડો. અને માટે આપણે પણ સતત આપણા જીવનમાં પ્રાર્થના કરવાની છે, આપણા પોતા માટે, આપણા કુટુંબ માટે, આપણા પરિવાર માટે, આપણા વહાલાઓ માટે, આપણે જેમના પર પ્રેમ રાખે છે તેઓ માટે, અને એવા લોકો માટે પણ કે જેઓ પ્રભુને નથી ઓળખતા, એવા લોકો માટે પણ જેઓ પ્રભુથી દૂર છે. Hallelujah, praise the Lord. હંમેશા આપણું ભલું થાય એમ નહીં, પણ બીજાઓના હિત પર પણ આપણે લક્ષ્ય રાખીએ. Praise the lord. બીજાઓના હિત ઉપર પણ આપણે લક્ષ્ય રાખીએ, બીજાનું ભલું થાય એવા પણ પ્રયત્ન કરીએ. એક સ્વભાવ છે મનુષ્યનો, નહીં? મારો વારો આવે દે પછી હું જોઈ લઈશ, નહીં? એ સ્વભાવને આપણામાંથી દૂર કરીએ. મેં એકવાર કહ્યું હતું કે મેં હોટલ લાઈન છોડી દીધી, એ પછી પણ મારા એવા એક બે મારી સાથે કામ કરનાર લોકોના ફોન આવ્યા કે જેમણે મને બહુ નુકસાન કર્યું હતું. પણ જ્યારે તેઓ મુશ્કેલીમાં હતા, તેમની પાસે જોબ નથી, ત્યારે મેં મારી જે નાની મોટી ઓળખાણ કહેવાય, પ્રાર્થના સાથે તેઓને વિનંતી કરી અને તેમને જોબ તેમને જોબ અપાવી. તેઓ કંઈ બોલી ના શક્યા. મારી પાસે આ મતલબ કે એમના ઓળખીતા એમને કોઈ મદદ નહીં કરી હોય.
અને માટે હંમેશા આપણા મનમાં બીજા પ્રત્યે ઈર્ષા, અદેખાઈ, ગુસ્સો, નફરત ન રાખીએ, કેમ કે એ બધી બાબતો આપણા આશીર્વાદના દરવાજો બંધ કરી રહ્યા છે. બધું પ્રભુના હાથમાં સોંપી દઈએ. પ્રભુ તો કહે છે, વેરવાળું મારું કામ છે. ઘણીવાર આપણને ચેન નથી પડતો નહીં કે પણ પ્રભુ કહે છે, અન્યાય કરનારના લીધે તું ખીજવાઈશ નહીં. આપણને એમ થાય, પ્રભુ અમે તમને ઓળખીએ છીએ, તમારું ભજન કરીએ છીએ, છતાં પણ અમારી સાથે આમ કેમ ને આ લોકો તો જુઓ કેટલું સરસ રીતે જીવે છે. પણ જ્યારે મુશ્કેલીઓ આવે છે ત્યારે તેઓ ટકી શકતા નથી, જ્યારે તમે એનું ટકી રહે છે. પ્રભુનું વચન કે છે, ન્યાયી માણસ સાત વાર પડશે પણ જમીન દોસ્ત થશે નહીં. Hallelujah, praise the lord. માટે દુખી ના થાય, નિરાશ ના થાય, હતાશ ના થાય અને જે તે પરિસ્થિતિ હોય એમાં વિશ્વાસ રાખીએ કે પ્રભુ બહાર કાઢશે, બચાવશે, બેઠા કરશે. Praise the lord. આવી નાની પ્રાર્થના સાથે પ્રભુએ આપેલા આજના સુંદર દિવસમાં, સાંજના સમયમાં, અંતના દિવસના અંતના સમયમાં આગળ વધીએ. ભલા પ્રભુ, અમે તમારી સ્તુતિ કરીએ છીએ અને અમે તમારી સ્તુતિ કરીએ છીએ અને અમે તમારો પુષ્કળ આભાર માનીએ છીએ. આભાર માનતા પ્રભુ, આખા દિવસને માટે સ્તુતિ કરતા, આરાધના કરતા તમારા ચરણોમાં નમી જઈએ છીએ અને પ્રભુ વિનંતી કરીએ છીએ, જાણે અજાણે વિચારોમાં, વાણીમાં, વર્તનમાં, દ્રશ્ય અદ્રશ્ય, જાહેર અને ગુપ્તમાં જે ભૂલો અને પાપો થયા છે, કૃપા કરીને ક્ષમા કરજો. દિવસમાં જેમ તમે અમારી સાથે રહ્યા તેમ પ્રભુ દિવસના અંતના સમયમાં પણ અમારી સાથે રહેજો, અમારી પ્રાર્થનાઓ સાંભળજો. પ્રભુ, અમારી આ સાંજની પ્રાર્થના યજ્ઞ સમાન થાઓ, આ સંધ્યાકાળના યજ્ઞ સમાન થાઓ. અને પ્રભુ, અમારા હાથોને આકાશ તરફ ઊંચા કરવા એ ધૂપ સમાન થાઓ.
અમે સ્તુતિ કરીએ છીએ, આભાર માનીએ છીએ કે તમે અમારા માટે ઊભા અને આડા લાકડા પર પ્રભુ અમારા પાપ તમે માથે લીધા, તમારું રક્ત વેવડાયું, અમને શુદ્ધ કર્યા, પવિત્ર કર્યા છે પ્રભુ. ત્યારે પ્રભુ એ જ પ્રમાણે પ્રભુ અમે પવિત્ર બનીને પ્રભુ સાધના સમયમાં આગળ વધીએ એવું તમે થવા દો. તમારા ધોરણ પ્રમાણે જીવીને, તમારી આજ્ઞાઓ પાળીને અને પ્રભુ તમને ગમતું કરીને પ્રભુ અમે વધારે આશીર્વાદિત થઈએ એવું તમે થવા દેજો. પ્રભુ જેઓને તમારી ઓળખાણ નથી તેઓ માટે પ્રાર્થના કરીએ છીએ પ્રભુ, તમે તેમને તમારી ઓળખાણ આપો, અમારા દ્વારા આપો, વચનો દ્વારા આપો પ્રભુ, જુદી જુદી સંગતો દ્વારા આપો, ફેસબુક, વોટ્સઅપ, યુટ્યુબની લિંક દ્વારા તમે તેઓની સાથે વાત કરો, તેઓ તમને જીવન સોંપે એવું થવા દો. હા પ્રભુ, નાશમાં જતા આત્માઓ માટે પણ પ્રાર્થના કરીએ છીએ. દારૂમાં, જુગારમાં, વ્યભિચારમાં, ખોટા સંગમાં, સંબંધોમાં, ખોટી બાબતોમાં પ્રભુ તમે ત્યાંથી તેમને સંભાળી બચાવીને પાછા લાવો. તેમનો આત્મા નાશમાં ના જાય પણ તેમનો બચાવ થાય પ્રભુ, એવી પ્રાર્થના કરીએ છીએ. પ્રભુ તમારી આગળ નમ્યા છે પ્રભુ, ત્યારે ખાસ પ્રભુ પ્રાર્થના કરીએ છીએ જે બાળકો પ્રભુ, જે વૃદ્ધો, વડીલો, જે તમારા લોકો માંદા છે, જુદા જુદા રોગોનું નિદાન થયું છે, બીમારીના લીધે હતાશ છે, નિરાશ છે, બીમારીથી કંટાળી ગયા છે, સાજાપણાનો રસ્તો નથી, દવા ગોળીઓ કામ કરતી નથી, ઘણી જગ્યાએ દવા ગોળીઓ લાવવાના નાણાં નથી, હોસ્પિટલનું બિલ ભરવાનું પ્રભુ મુશ્કેલી છે પ્રભુ, હોસ્પિટલના બિલો ભરવાની મુશ્કેલી છે પ્રભુ, ઇન્સ્યોરન્સ પૂરો થઈ ગયો છે પ્રભુ. પ્રભુ તમે એવા લોકો મધ્યે આજે પ્રભુ તમારી કૃપા વર્ષાવો. તમારું લોહી પ્રભુ એવા સર્વ બીમારો પર પ્રભુ, એવા સર્વ બીમારો પર અમે કબૂલ કરીએ છીએ કે તેઓ સાજા થાય. અને પ્રભુ માથાના વાળથી લઈને પગના અંગૂઠા સુધીમાં જે તે પ્રકારનો રોગ તેમના શરીરમાં છે તે રોગોમાંથી તેઓ સંપૂર્ણ સાજા થાય, તંદુરસ્ત થાય, દોડી શકે, ચાલી શકે, ખાઈ શકે, પ્રવાહી પી શકે, જોઈ શકે, કાનેથી સાંભળી શકે અને પ્રભુ તેમના બધા અંગો કામ કરે એવી અમે પ્રાર્થના કરી. તમામ જીવને રોગ જે નિદાન થયો છે એ નેશ અને નાબૂદ થાય પ્રભુ, એવી પ્રાર્થના કરીએ છીએ. તૂટેલા ઘરને જોડજો, ડિવોર્સને ખાલી જ કરજો, લગ્નનો આશીર્વાદ આપજો, બાળકધનનો આશીર્વાદ આપજો, વિદેશ જવાના માર્ગોને પ્રભુ તમે સફળ કરજો, આશીર્વાદિત કરજો. તેમના પર મૂકવામાં આવેલા ખોટા કોર્ટ કેસ, એફઆઈઆર, તોમતોને તમે ખાલી જ કરજો પ્રભુ પિતા. અને પરમેશ્વર બી તમારા બાળકોના રોજગારને આશીર્વાદ આપજો. તમારા બાળકોના રોજગારને તમે આશીર્વાદિત કરજો. જેમની પાસે કોઈ જોબ નથી તમે તેમને જોબ પૂરી પાડજો પ્રભુ પિતા. જેમના બિઝનેસ છે તેમના બિઝનેસને તમે આશીર્વાદિત કરજો. જે કંઈ રૂકાવટો છે તમે દૂર કરજો પ્રભુ. હા, તમારા બાળકોને લોન આપજો, મકાન આપજો, નાણાંનો આશીર્વાદ આપજો. જે બેનને ઘર વેચવું છે બે મકાન વેચાય, અને જે બેનને ઘર ખરીદવું છે પ્રભુ એ ઘર ખરીદી શકે એવું તમે થવા દેજો પ્રભુ. ખાસ પ્રાર્થનામાં પ્રભુ અમે તમને વિનંતી ભરી અરજ કરીએ છીએ, આજની અમારી સેવાઓને પ્રભુ જે કંઈ વાવ્યું છે પ્રભુ આજે ઉગી નીકળે પ્રભુ, અને પ્રભુ વીસ ગણા અને ચાલીસ ગણા, સાઠ ગણા, એંસી ગણા, સો ગણા ફળ પ્રાપ્ત થાય એવું તમે થવા. સાંભળનારને, મોકલનારને તમે બમણા આશીર્વાદથી ભરી દેજો પ્રભુ પિતા. હમણાં સુધીમાં થયેલા પાપોને માફ કરજો પ્રભુ. અત્યારની બધી જરૂરિયાતો પૂરી પાડજો. અને પ્રભુ સવારમાં ફરીવાર તમારું ભજન કરવાના માટે તમે અમને તેડી લાવજો એવું માગતા બાપ અમારી પ્રાર્થના પ્રભુ ઈસુના નામમાં સાંભળીને દેવ બાપ માન્ય કરજો. આમીન, આમીન, આમીન.